જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજ બાર બીજની રામાપીર બાપાની બીજ છે, તો બને ત્યાં સુધી સાથ અને સપોર્ટ કરતા રહેજો અને જરૂર બટુક ભોજનમાં લાભ લેવા અમારી બધાની નમ્ર વિનંતી છે. આ વિડીયોના માધ્યમથી કહીએ છે કે બને ત્યાં સુધી સાથ અને સપોર્ટ કરજો. આ લોકો દર બીજે નાના બાળકોને, મોટા તેમજ બધા જમે છે અહીંયા. તો બને ત્યાં સુધી સાથ અને સપોર્ટ કરજો. આ વિડીયોના માધ્યમથી અમે તમને કહીએ છીએ કે ફૂલની તો ફૂલની પાંખડી મિત્રો, પણ બને ત્યાં સુધી આ લોકોનો સપોર્ટ કરવો જોઈએ. તો જય રામાપીર બાપા, જય મા મોગલ, જય દ્વારકાધીશ. ભગવાન બધાને આ લોકોને જાજુ આપે અને બને ત્યાં સુધી આવા ને આવા કામ કરતા રહે એવો સપોર્ટ કરજો મિત્રો. અને બને તો વિડીયોમાં એકાદી લાઈક કરી દેજો. બીજું તો આપણે કાંઈ જોતું નથી, પણ બને ત્યાં સુધી આપણે આ વિડીયોના માધ્યમથી એટલું કહેવા માંગીએ છીએ કે આ લોકો દર બીજે આવી રીતના જો છોકરાઓને અને અલગ અલગ જાતનું જ બધું જમવાનું એમ ટૂંકમાં. તો બને ત્યાં સુધી તમારા છોકરાને દર બીજે રેડિયો ફરે આખા ગામમાં, તો બને ત્યાં સુધી તમે તારા છોકરાઓને લઈને આવજો. અને ફૂલની તો ફૂલની પાંખડી આ લોકોને દાન પુણ્ય જાડા મોટું આપણે કરતા રહે બને ત્યાં સુધી, જેટલી સેવા જેટલી સેવા થાય એટલી, બાકી આપણે કોઈ માંગતું નથી. પણ આ લોકો જો દર બીજે બટુક ભોજન કરાવે કે બને ત્યાં સુધી છોકરાનો રવિવાર હોય ને મિત્રો, ત્યારે જ આ લોકો કરે. એટલે સાથ અને સપોર્ટ કરતા તો જય ભૂતળા દાદા. કેમ છે અમારા ભૂતળા દાદા? જો જયેશભાઈ ડીજે વાળો બધા ટીંગાણમાં એમાં કે
જો આ જયેશભાઈ ડીજે વાળા ભાઈ ભાઈ ત્યાં પહોંચી ગયા જમવામાં.
દાનો છે ને ગમે ના જમવા દાનો ગમે ના જમવા પહોંચી જાય.
બધા ભાગ લે છે એમ ટૂંકમાં. તો આપણા દાનાભાઈ આવી ગયા જમવા.
દાનો પહેલા અમારે ગમે ના બટુક ભોજન જમવા પહોંચી જાય.
એને ગમે એના જમવાનું હોય ને એટલે એને પહોંચી જ જાય સાયકલ, એને ખબર જ પડી જાય કે અહીં જમવાનું છે.
રામાપીરના દર્શન કરવા.
કા દાનાભાઈ ઊભા તો રહ્યો.
નાનકડું ડેરું છે પણ
જય રામાપીર, રામાપીર બાપા બધાની કામના પૂજો.
અહીંયા દર બીજે બટુક ભોજનનું આયોજન આ લોકો રાખે જ છે દર બીજે.
બને ત્યાં સુધી તમારું વહેલું વહેલું મંદિર બંધાય જાડા મોટું, એટલી બધાને આશીર્વાદ દેજો કે તમારા આવા ને આવા કાર્ય કરતા રહે આ લોકો.
તો બને ત્યાં સુધી સાથ અને સપોર્ટ કરતા રહેજો અને બને એટલી મહેનત આ લોકો કરે જ છે, તો કરતા રહેજો અને બને ત્યાં સુધી સપોર્ટ કરતા. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર,
જો કેટલું છોકરા ઘણા જમે છે, આ ખાલી થોડા ઘણા ઓછા છે.
જય બટુક રામાપીર.